નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. panchmahal police અને નગરપાલિકાની આ માનવતા મહેકાવતી કામગીરી જોઈને તમને પણ સલામ કરવાનું મન થશે, કેમ કે એક બાળકનું અપહરણ આજથી થોડાક દિવસ પહેલાં થાય છે, જેમાં 5 માસનું બાળક છે તે પોતાની માતા સાથે સૂઈ રહ્યો હતો. આ દરમિયાન એક આરોપી દંપતી આવે છે અને બાળકને ઉઠાવીને લઈ જાય છે. આ મામલે બાળકની માતા રડતા રડતા હાલોલ પોલીસ સ્ટેશને પહોંચે છે અને આખી ઘટનાથી પોલીસ અધિકારીઓને વાકેફ કરે છે અને આ મામલો પહોંચે છે પંચમહાલના SP હરેશ દુધાત સુધી. ત્યારબાદ હરેશ દુધાત છે તે કોઈપણ રીતે આ બાળકને આપણે શોધખોળ કરવી છે તે માટે પોલીસ અધિકારીઓને આદેશ કરે છે અને ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પંચમહાલ એલસીબી, એસઓજીની સાથે સ્થાનિક પોલીસની ટીમ છે તે કવાયતમાં જોડાય છે. તપાસના ધમધમાટની શરૂઆત થાય છે અને અંતે જીત થાય છે પોલીસની અને એક દંપતી છે તેના પાસેથી અપહરણ કરેલું બાળક મળી આવ્યું હતું, જેમાં આ અપહરણકર્તાઓને જેલ હવાલે પણ પોલીસે કર્યા છે. પરંતુ આટલાથી પોલીસની જવાબદારી પૂર્ણ નથી થઈ. પોલીસે વધુ એક માનવીય અભિગમ અપનાવી નગરપાલિકાને વિશ્વાસમાં સંયુક્ત રીતે રાખીને હવે આજે ફૂટપાથ પર રહી રહેલો પરિવાર હતો તેને છત આપવાનું કામ કર્યું છે, કાયમી આશરો આપવાનું કામ કર્યું છે, જેના જ કારણે આજે પોલીસના વખાણ થઈ રહ્યા છે, સરાહનીય કામગીરીની લોકમુખે ચર્ચા પણ થઈ રહી છે. એટલે જે રીતે પોલીસે, જે રીતે SP હરેશ દુધાતે પોતાનો બાળક સમજીને આ જે 5 માસના બાળક માટે દિવસ રાત મહેનત કરી અને જે બાળકને શોધી કાઢવામાં આવ્યા પછી ત્યારબાદ આટલી જવાબદારી તેમણે પૂર્ણ ના સમજી નગરપાલિકાને પણ આ જે અભિયાન છે તેમાં જોડ્યું અને ત્યારબાદ એક પરિવારના જે ચહેરા પર સ્મિત લાવવાનું કામ કર્યું અને આજે જે કાયમી આશરો આપવાનું કામ કર્યું તેને લઈને પણ લોકો છે તે આ સરાહનીય કામગીરીને વખાણી રહ્યા છે, પ્રશંસા કરી રહ્યા છે. અને તેના જ કારણે આ જે પરિવાર હતો તેને હવે હેમખેમ રીતે જે જીવન જીવવાની વધુ એક તક મળી ને જે સુરક્ષા, સન્માન, સલામતી અને જે પોલીસની સંવેદનશીલતા જે જોવા મળી.
જેમને રહેવાનું પોતાનું ઘર નહીં તો બેન ફૂટપાથ પર રહેતા હતા. તો નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન છે, એમણે એક પોલીસને પ્રપોઝલ આપી કે આ રીતે આવાસો બનેલા છે તો આ બેનને આપણે ત્યાં રહેવાનું પ્રોવાઈડ કરીએ. અને અમે પ્રયત્ન કરીએ છીએ કે બેનને આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ નાનો મોટો કોઈ જગ્યાએ એને કામ મળી રહે, જેથી કરીને બેન પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકે.
છે તેના પણ વખાણ થઈ રહ્યા છે. ઘણી બધી વખત આપણે પોલીસ સાથે ખરાબ વ્યવહારો થાય છે ત્યારે પોલીસને ઈર્ષાળુ ભાવથી, તિરસ્કારની ભાવનાથી જોતા હોઈએ છીએ, પણ બધા પોલીસ અધિકારી અને કર્મચારી એવા નથી હોતા. કેટલીક પોલીસ છે તે લોકો માટે દિવસ રાત મહેનત કરી રહી છે, પ્રજાના ખરા અર્થમાં કામ કરી રહી છે અને વધુ એક હાલ પંચમહાલ પોલીસે જે દાખલો છે, ઉદાહરણ છે તે પૂરો પાડ્યો છે કે ખરેખર પ્રજાની રક્ષક એટલે કે પોલીસ. દર્શક મિત્રો, આવી જ પોઝિટિવ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ નવા વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.